અહીં ઉપસ્થિત સર્વે મહેમાનોનું હું ગુરુકુલ એજ્યુકેશન વતીથી હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌ જાણો છો તેમ આજની આપણી મુલાકાતનો હેતુ તથા વિષય છે ધોરણ 11 અને 12 Science માં અભ્યાસ માટે શાળા પસંદગીની મૂંઝવણો તથા શાળા પસંદગી અંગેના વિકલ્પો. મિત્રો, જે વાલીગણ પોતાના પુત્ર કે પુત્રી કે પાલ્યની કારકિર્દીના ઘડતર માટે Science ના અભ્યાસ પર પસંદગી ઉતારે છે, તેમની મૂંઝવણ પોતાનો પાલ્ય ધોરણ 10માં આવે છે ત્યારથી જ શરૂ થઈ જાય છે અને મોટાભાગે દેખાદેખીને આધારે કાં તો મોટી મોટી જાહેરાતોથી અંજાઈને શાળા કે ટ્યુશન ક્લાસીસ પર આ વાલીગણ પોતાની પસંદગી ઉતારે છે. એવું જ થાય ને? બીજું, શાળા અથવા ટ્યુશન ક્લાસીસ આપ કોઈ પણ પસંદ કરી શકો છો, પરંતુ શું એ શાળા કે ક્લાસીસના અભ્યાસ આધારિત પદ્ધતિની આપના બાળકના શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય પર તેમજ વાલીગણના આર્થિક સ્વાસ્થ્ય પર થતી અસરો વિશે આપ વિચારો છો? બસ આ જ પ્રકારના વિચાર મંથન માટે આપને થોડી સહાયતા મળી રહે તે જ આપણી આજની મુલાકાતનો હેતુ છે. અમે અહીં આપના વિસ્તારમાં ઉપલબ્ધ શાળા વિકલ્પ વિશે પણ ચર્ચા કરીશું અને ગુરુકુળ એજ્યુકેશનના શૈક્ષણિક અભિગમની પણ આપની સાથે વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ. શાળા પસંદગી અંગેના વિકલ્પની વાત કરીએ તો આપણે જાણીએ છીએ કે દરેક જગ્યાએ શાળાના બે પ્રકારના વિકલ્પ ઉપલબ્ધ હોય છે. એક તો સરકારી ઉચ્ચ માધ્યમિક શાળા અથવા આપણે એને ગ્રાન્ટેડ ઉચ્ચ માધ્યમિક શાળા એવું પણ કહીશું. બીજું બિન સરકારી પ્રાઇવેટ ઉચ્ચ માધ્યમિક શાળા. હવે સૌથી પહેલા સરકારી ઉચ્ચ માધ્યમિક શાળામાં ખાસ કરીને ધોરણ 11 અને 12 Science નું શિક્ષણ કઈ રીતે આપવામાં આવતું હોય છે તેની આપણે રૂપરેખા જોઈએ. અહીંયા વચ્ચે બીજી એક વાત કરી લઈશ કે આ જનરલી એક પ્રકારનો સર્વે છે કે ભાઈ બાળકોને કેવી રીતે તમે અભ્યાસનું ભાથું પીરસો કે જેથી એ ઓછામાં ઓછા બર્ડન વગર સારામાં સારું રિઝલ્ટ પ્રાપ્ત કરી શકે. તો એના માટે અમે જે સર્વે કર્યા હોય, અમને લાગ્યા હોય કે ભાઈ આ પદ્ધતિ સારી નથી, આ પદ્ધતિ વધારે સારી છે, એવું જરૂરી નથી કે એ સાચું હોય જ. અમારી આમાં પૂર્વધારણા પણ હોઈ શકે છે, એટલે તમે તમારી રીતે પણ વિચારી શકો છો. અને આમાં કોઈ પર્ટિક્યુલર કોઈ પ્રકારની સ્કૂલ કે શિક્ષણ સંસ્થા ઉપર કોઈ સીધો આક્ષેપ કરવાનો અમારો કોઈ ઈરાદો કે હેતુ નથી. તો સૌથી પહેલા આપણે જનરલી જે સરકારી ઉચ્ચ માધ્યમિક શાળામાં ભણાવવાની જે સિસ્ટમ હોય છે એની આપણે વાત કરીએ.
તો પહેલું, 35 મિનિટનો એક વિષયનો તાસ હોય છે. બીજું, NEET, JEE, ગુજકેટ જેવી પરીક્ષાની તૈયારી કરાવાતી નથી. મોટા ભાગે હવે કદાચ થતી હોય અમુક સ્કૂલોમાં, એ ઇનિશિયલ લેવામાં પણ આવ્યું છે કે ભાઈ ગવર્મેન્ટ સ્કૂલમાં પણ આ પ્રકારની તૈયારી કરવાની, પણ મોટે ભાગે આપણને જોવા મળ્યું છે કે આવી તૈયારી અલગથી કરાવતા નથી. ત્રીજું, સરકારી સ્કૂલ હોવા છતાં પણ ફરજિયાત સ્કૂલમાં ટ્યુશનનો આગ્રહ. કેટલીક સ્કૂલોની અંદર, બધી નહીં પણ સાયન્સની કેટલીક સ્કૂલોમાં હમણાં એ ચીલો ચાલ્યો છે કે ભાઈ તમે એડમિશન અહીંયા લ્યો, પણ તમારે ટ્યુશન જે છે ફરજિયાત અહીંયા જ કરાવવાનું. હા, બિલકુલ વાંધો નહીં, આગ્રહ રાખી શકાય. ટ્યુશન વિદ્યાર્થી માટે ફાયદાકારક પણ છે કે વિદ્યાર્થીને જો નથી ફાવતું અથવા કોઈ નબળો વિદ્યાર્થી છે તો ટ્યુશનમાં જઈ અને એ પોતાની રીતે દ્રઢીકરણ કરી શકે છે અને વધુ સારું શીખી શકે છે. એમાં વાલી, વિદ્યાર્થી તેમજ શિક્ષક અમારા મતે ટ્યુશન કરવા માટે સ્વતંત્ર છે. પણ અહીંયા પ્રશ્ન થાય છે કે જો વિદ્યાર્થી સ્કૂલમાં ટ્યુશન આવવાનો વિરોધ કરે તો વિદ્યાર્થીઓને થતી માનસિક હેરાનગતિ. કેટલીક જગ્યાએ આવું પણ જોવા મળે છે. સ્કૂલમાં 0 તાસના નામે ચલાવવામાં આવતા ટ્યુશનનો વાર્ષિક ખર્ચ અંદાજે 45,000 રૂપિયા જેવો થાય છે. સવારે 8થી સાંજના 5 વાગ્યા સુધીનો સમય વિદ્યાર્થી સ્કૂલમાં જ વિતાવે છે, તેથી તેને વાંચવાનો યોગ્ય સમય મળી રહેતો નથી. જો ઉપર 1થી 5માં જોયું, આ સિસ્ટમ છે એક પ્રકારની કે જે ચાલતી હોય, પણ હવે આ સિસ્ટમના ગેરફાયદા શું થાય છે સમજો. 8 વાગ્યાથી 5 વાગ્યા સુધી વિદ્યાર્થી સ્કૂલમાં જ વિતાવે છે. મતલબ 11થી 5ની સ્કૂલ હોય, સવારના ટ્યુશન હોય, એટલે લગભગ 7:30 8 વાગ્યાથી વિદ્યાર્થી ત્યાં જાય અને 5 વાગ્યા સુધી એ ત્યાં જ ભણતો હોય. બીજું, આટલો સમય સ્કૂલમાં વિતાવ્યા છતાં પણ મોટાભાગના વિદ્યાર્થીઓ બહાર બીજા 3 વિષયના ટ્યુશન જાય છે સાંજના 5થી 8:30 વાગ્યા સુધીમાં. હવે જો આ બંને વસ્તુને તમે ભેગી કરો તો તમે જુઓ છો કે બાળક સવારના વહેલો ઉઠીને 7-8 વાગ્યાથી જતો રહે છે, તો સાંજે 8 8:30 કલાક, ટાઈમિંગમાં ફરક હોઈ શકે પણ લગભગ 12થી 15 કલાક એ ભણ ભણ જ કરે છે. ખ્યાલ આવે છે? Science ભણવું હોય એટલે મુખ્ય 3 વિષય Chemistry, ફિઝિક્સ, બાયોલોજી અથવા મેથ્સની આપણે વાત કરીએ તો એક ટીચર માની લો કે 1 કલાક એને ભણાવે છે, સ્કૂલની અંદર 35 મિનિટનો સમય થયો, ટ્યુશનમાં 1 કલાકનો સમય થયો, પાછા બીજા ટ્યુશનમાં જાય ત્યાં કને સમય થયો, તો એક ટીચર જોડેથી માની લો કે બાળક 1.5-2 કલાકનું ભણે છે, તો 3 વિષયનો હવે 6 કલાક 7 કલાક સુધી ભણ્યા જ રાખે છે. આપણને કોઈ 7 કલાક સુધી એકની એક વાત કરતું હોય તો એ વાતને યાદ કરવામાં કેટલો સમય લાગે મિત્રો? એટલે અહીંયા પ્રોબ્લેમ છોકરાઓને અહીંયા ક્રિએટ થાય છે શું કે એ આખો દિવસ ભણભણ જ કરે છે, પણ ભણેલું પચાવવાનો ટાઈમ નથી મળતો. એ એનો સમય પોતાની સાથે પોતાની ચોપડી જોડે એકલો વિતાવતો નથી, એટલે આખો દિવસ ભણ્યા રાખે છે. એટલે અહીંયા અમે ઉલ્લેખ કર્યો છે કે વાંચવા માટે તેને યોગ્ય સમય મળી રહેતો નથી. એક સીધી વાત છે, 4 કલાક જો ભણેલો હોય તો એનું દ્રઢીકરણ એને વાંચન કરવા માટે એનાથી ડબલ એટલે મિનિમમ 7-8 કલાક જોઈએ. કેમ? કારણ કે એને આજનું વાંચવાનું છે, ડિફિકલ્ટી શું છે નક્કી કરવાની છે, બીજે દિવસે જે ના ખબર પડી એ સાહેબને પૂછવાનું છે, અને જો NEET અને JEE જેવી પરીક્ષાની તૈયારી કરતો હોય તો એને એમસીક્યુ પણ સોલ્વ કરવાના છે. તો સ્વાભાવિક છે શિક્ષકને બોલવું છે પણ આને તૈયાર કરવું છે, એટલે બોલવા કરતા બમણો સમય એને જોઈએ. એટલે શિક્ષણનો પહેલો જ બેઝિક સિદ્ધાંત છે રિઝલ્ટ લાવવાનો કે તમારો જે ભણવાનો સમય છે એના કરતા વાંચનનો સમય, એકલા વાંચનનો, નહીં ટ્યુશન નહીં લેસન, એકલા વાંચનનો, વિદ્યાર્થીના બુકના એનાલિસિસનો સમય કેવો હોવો જોઈએ મિત્રો? બમણો હોવો જોઈએ. ચલો આગળ જોઈએ. આ ટ્યુશન ફીનો ખર્ચો, મતલબ જે પ્રાઇવેટ ટ્યુશન પણ પાછો કરે છે અને એ બધો ખર્ચો જો ઉમેરવામાં આવે તો વાલીનું વાર્ષિક બર્ડન લગભગ 1 લાખ રૂપિયા સુધી પહોંચી જાય છે. અને આ બધું કરવા છતાં પણ રિઝલ્ટમાં ખાસ આઉટપુટ મળતું નથી. સરકારી ઉચ્ચ માધ્યમિક શાળામાં અભ્યાસની આપણે કેટલીક સારી બાબતોની પણ ચર્ચા કરીએ. એમાં પહેલું છે કે Science માં જે પ્રેક્ટિકલની પરીક્ષા હોય તેમાં પ્રેક્ટિકલની પરીક્ષામાં એ બાળકોને જરૂરથી ફાયદો થાય છે, કારણ કે ગવર્મેન્ટ ટીચર ત્યાં મુકાતા હોય તો સ્વાભાવિક છે કોઈ બી સ્કૂલવાળા શિક્ષક એવું જ ઈચ્છે કે પોતાના જે વિદ્યાર્થીઓ છે એમને સારું રિઝલ્ટ મળી રહે. બીજું, શિક્ષણ સિવાયના રમતગમત જેવા ક્ષેત્રોમાં સરકારી શાળામાં ભણતા વિદ્યાર્થીઓ અન્ય વિકલ્પ કરતા સારું પ્લેટફોર્મ મેળવી શકે છે. એ સિવાય જો બાળકને કોઈ રસ છે સંગીત, ચિત્રકલા, બીજી કોઈ ઇતર પ્રવૃત્તિમાં, તો એના માટે પણ આ સ્કૂલનો વિકલ્પ વધુ યોગ્ય છે. તો પેલી જે વાત, હવે આપણે બીજા ભાગમાં વાત કરીએ બિન સરકારી પ્રાઇવેટ ઉચ્ચ માધ્યમિક શાળા, એમાં જે શૈક્ષણિક પદ્ધતિ કે અભ્યાસ હોય છે એની રૂપરેખા. તો અહીંયા સરકારી શાળાથી બિલકુલ વિપરીત 1.5 કલાકનો એક પીરિયડ હોય છે, જે મિત્રો બિલકુલ મનોવૈજ્ઞાનિક તથ્યથી વિરુદ્ધ છે. આપનામાંથી કેટલાક જાણતા હશે કે એક મનોવૈજ્ઞાનિક તથ્ય એવું છે કે 45 મિનિટથી વધુ તમે સારામાં સારા નિષ્ણાત વ્યક્તિ હોવ તો પણ સમાન કોન્સન્ટ્રેશન એક વિષય પર રાખી ના શકો.
1.30 કલાકનો પીરિયડ, અને એ પણ વિષય કયા તો Chemistry, ફિઝિક્સ, બાયોલોજી, એ 1.30 કલાક સુધી સામે બેસીને ભણવાનું મિત્રો. એટલે થોડુંક આ વધારે પડતું લાગે છે. બીજું, એક જ વિષયના 2 થી 4 શિક્ષકો હોય છે, તેથી એક સાથે 6 થી 7 પ્રકરણ ચાલતા હોય છે. મોસ્ટ ઓફ આ જે પ્રાઇવેટ સ્કૂલ હોય છે અથવા તો જે મોટા મોટા જે ટ્યુશન ક્લાસીસ જે ચાલતા હોય છે, ત્યાં કને તમે જુઓ તો 3-3 દિવસની પાળી શિક્ષકોની બદલાતી હોય છે. એટલે માની લો કે હવે 3 વિષય મુખ્ય વિષય શિક્ષક ભણાવે તો એના દરેક વિષયના 2-2 શિક્ષકો હોય, 2થી વધુ પણ હોઈ શકે. અમુક અમુક ઇન્સ્ટિટ્યૂટમાં તો પર્ટિક્યુલર પ્રકરણના શિક્ષક જુદા જુદા હોય છે. હવે થાય છે શું કે સોમ, મંગળ, બુધ 3 વિષય આવ્યા કે જેમને ફિઝિક્સ, Chemistry, બાયોલોજી કે મેથ્સ લીધું, વળી ગુરુ, શુક્ર, શનિ પાછા બીજા 3 આવ્યા, એટલે એક સાથે 6 થી 7 પ્રકરણ ચાલતા હોય છે. તો એની શું અસર પડે છે કે જેના કારણે 95% વિદ્યાર્થીઓને વિષય વસ્તુના મુદ્દાનો કોન્સેપ્ટ જરા પણ સમજાતો નથી. કારણ કે સ્વાભાવિક છે કે કઈ વસ્તુ ચાલી, શું છે, બાળકને ઘરે જવાનું છે, એ વિષયને સમજવાનો છે, બીજે દિવસે ડિફિકલ્ટી કહેવાની છે, પણ આના કારણે બધો એનો અભ્યાસ એટલો બધો ભેગો થઈ જાય છે કે કન્સેપ્ટમાં થોડોક ઓછો ખ્યાલ આવે છે. પછી બીજું એક પદ્ધતિ આ સ્કૂલમાં એ પ્રકારની હોય છે કે ધોરણ 10ના ટકાને આધારે હોશિયાર અને નબળા વિદ્યાર્થીઓના વર્ગો અલગ પાડવામાં આવે છે. તમે જોશો કે જે પણ જગ્યાએ આ રીતનું શિક્ષણનું પ્રાઇવેટીકરણ છે, એમને સ્વાભાવિક છે કોઈ પણ સંસ્થાને ટકી રહેવા માટે રિઝલ્ટ બતાવવું અત્યારે તાતી અનિવાર્યતા થઈ ગઈ છે. જેના કારણે તમે મોટા મોટા ક્લાસીસ જ્યાં ચાલતા હોય ત્યાં કને એક એ પ્રકારના વર્ગ પાડી દેવામાં આવે કે હોશિયાર વિદ્યાર્થીઓ એક જગ્યાએ અને નબળા વિદ્યાર્થીઓ એક જગ્યાએ. પછી એમના ટેસ્ટ લેવામાં આવે અને ટેસ્ટના આધારે પછી નક્કી થાય કે હવે તમે આ કેટેગરીમાં આવ્યા છો તો તમે આગલા ક્લાસમાં આવી જાઓ છો. તો અહીંયા સતત સતત અહીંયા કને જે પેલું એમ્બિશન આધારિત શિક્ષણ હોય, મહત્વાકાંક્ષા લક્ષી, સતત વિદ્યાર્થીને એવું રાખે છે કે મારે ટોપમાં જવું, ટોપમાં જવું છે. અને ઘણી વખત વિદ્યાર્થી ડિપ્રેશનના ભોગ જે બનતા હોય છે એ આના કારણે બનતા હોય છે. આપણે પેલી કોટાની બધી ખબરો જોઈએ છે, એમાં મોટે ભાગે આ પ્રકારની સિસ્ટમનો એક હાથ છે. પછી બાળક દિવસ રાત વાંચ્યા કરે છે તેવો ભ્રમ ઉત્પન્ન કરવા માટે સ્કૂલમાં અપાતું બાળકની ક્ષમતા બહારનું લેસન. બાળકે એડમિશન લઈ લીધું છે, વાલીએ પૈસા ખર્ચી નાખ્યા છે, તો સ્વાભાવિક છે રિઝલ્ટ આવવું જોઈએ. અને દરેક વાલીનો એવો આગ્રહ હોય છે કે પોતાનો છોકરો જે છે એ ધ્યાનથી ભણ્યા રાખે, એનું બીજી જગ્યાએ મન ચોટે એના કરતાં ભણવામાં ચોટે તો વધારે સારું. આ વસ્તુ કોર્પોરેટ જગતમાં બધાને ખબર જ હોય છે કે વાલીઓને શું જોઈએ છે. એટલે અહીંયા શું કરવામાં આવે છે કે એમને એટલું લેસન આપી દેવામાં આવે કે પેલો બિચારો રાત દિવસ લેસનમાંથી જ ઊંચો ના આવે.
જો અહીંયા એક વાત ધ્યાન રાખો, લેસન આપવું એ કંઈ ખરાબ વસ્તુ નથી, લેસન એ શિક્ષણની અનિવાર્યતા છે. પણ લેસનનો હેતુ શું છે મિત્રો, કે આજે વિદ્યાર્થી જે ભણ્યો છે એને હોમવર્ક કે લેસન આપવામાં આવે તો એ સમજી અને લેસન કરે છે, એવા ને એવા પ્રકારના બીજા દાખલા આપ્યા, બીજા પ્રશ્નો સોલ્વ કરવામાં આપ્યા, જો એનાથી સોલ્વ નથી થતા તો એ શિક્ષકને બીજે દિવસે પૂછે છે કે અમને આ ખબર ના પડી તો અમને આ સમજાવો, કે જેનાથી એની જે ડિફિકલ્ટી હોય છે ને એનું સોલ્યુશન થાય છે. ઇન શોર્ટ મિત્રો, પછીના દિવસની ડિફિકલ્ટીનું સોલ્યુશન બાળક કરી શકે એ આજના લેસનનો હેતુ છે. પણ થાય છે શું, જનરલી આવું કહી દેવામાં આવે, સીધું ફરવાન કરી દેવામાં આવે ટીચર તરફથી કે ભાઈ 2 વખત લખી લાવજો, 4 વખત લખી લાવજો. એટલે કોઈ પણ છોકરું બીજે દિવસે 4-5 વખત લખવાનું હોય તો એ કંઈ સમજીને ના લખતો હોય, એ શું કરતો હોય, ઉતારા જ કરતો હોય. અને એ ઉતારાથી એ ગોખણપટ્ટી તરફ જાય. ગોખણ મતલબ એને ખબર જ નથી હોતી, એક બેહોશીમાં ખાલી ઉતારા જ કરતો હોય છે અને ખાલી બીજે દિવસે લેસન એને બતાવવાનું હોય છે. એનાથી આપણને એવું થઈ જાય વાલીને કે વાહ, છોકરું ગયું છે સ્કૂલમાં પણ કેટલું બધું, કેટલું બધું વાંચ્યા રાખે છે, કેટલું ભણે છે, બિચારો નવરો જ નથી પડતો. પણ હકીકતમાં એ મજૂરી કરે છે, એ સ્માર્ટ વર્ક કરતો નથી. તમે જો આપણા વખતમાં બાળકો ફરતા, રમતા, બધું કરતા તોય રિઝલ્ટ આવતું. એ વખતે રિઝલ્ટ ના આવવાનું એક કારણ હતું કે બાળક વાંચતું જ નથી. જ્યારે અહીંયા હવે ખરેખર પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે રિઝલ્ટ ના આવવાનું કારણ વાંચતું નથી એવું નથી, ઓવરબર્ડન છે એની ઉપર વાંચવાનું, જેના કારણે રિઝલ્ટ નથી આવતું. પછી શું કહે છે જુઓ, બાળક વિષય વસ્તુના મુદ્દાનું દ્રઢીકરણ કરે તે પહેલા લેવાઈ જતા ટેસ્ટ. એટલું બધું ઘણી જગ્યાએ ટેસ્ટનું એટલું બધું બર્ડન હોય છે કે અઠવાડિયે લગભગ 3-3 ટેસ્ટ લેવાતા હોય છે. મતલબ એક દિવસ ભણ્યા પાછો બીજે દિવસે ટેસ્ટ, એક દિવસ ભણ્યા પાછો બીજે દિવસે ટેસ્ટ. એટલે આ સૈદ્ધાંતિક રીતે આ વાત તમને એમ લાગે કે વાહ, આજે ચાલ્યું બીજે દિવસે ટેસ્ટ લઈ લે એટલે છોકરો વાંચીને જ જાય, પણ એવું નથી હોતું. માની લો કે આજે એ 3 વિષય ભણ્યો છે, Chemistry ભણ્યો, ફિઝિક્સ ભણ્યો, બાયોલોજી કે મેથ્સ ભણ્યો. હવે કાલે એનો ટેસ્ટ છે ફિઝિક્સ વિષયનો. બાળકનું પહેલું કામ શું છે, શિક્ષણનું પહેલું બેઝિક શું છે કે એ ઘરે આવીને પહેલા તો જે ચાલ્યું છે એ તો એને જોવું જ પડે, તો જે બીજે દિવસે પૂછી શકે કે ભાઈ મને આમાં ખબર ના પડી. તો હવે બીજે દિવસે તો વિષય હતો ફિઝિક્સનો ટેસ્ટ, છોકરાને માર્ક પણ લાવવાના છે. આપણા જેવા વાલી તરફથી પણ એને એવું બર્ડન હોય છે કે ના ભાઈ, તારા તો દરેક ટેસ્ટમાં માર્ક આવવા જ જોઈએ, કેમ ના આવે, કેમ ના આવે. એટલે બિચારો છોકરો બાકીના વિષય મૂકી અને પેલો જે વિષયનો ટેસ્ટ હોય એની તૈયારીમાં લાગી જાય છે.
તો એ જે કન્ટિન્યુટીથી એ જે રિધમ જે છે એનાથી એ છૂટું પડી ગયું. એનું ફોકસિંગ ક્યાં જતું રહ્યું? માર્ક લાવવા, માર્ક લાવવા, માર્ક લાવવા. મતલબ પેલો નટ દોરી ઉપર તો ચાલે છે પણ લક્ષને જોઈ રાખે છે, દોરી ઉપર તો એનું ધ્યાન જ નથી, એટલે પડી જાય. તો અહીંયા આમાં 100માંથી એકાદું બાળક કદાચ આગળ નીકળી શકે. બધા બાળકો દ્રઢીકરણ કર્યા વગર, એમને દ્રઢીકરણની વધુ જ જરૂર હોય છે, એટલે એક હદ કરતા વધુ પડતા જે ટેસ્ટ લેવાય એ પણ એક નુકસાન કરતા બાબત છે. આખી શાળામાં 800થી 1000 વિદ્યાર્થી હોવા છતાં પણ જન્મજાત પ્રતિભાશાળી હોય એવા 2-5 વિદ્યાર્થી ઉપર જ ધ્યાન અપાય છે. સ્વાભાવિક છે, પ્રાઇવેટ ક્ષેત્રમાં તમારે જો હરીફાઈમાં ટકી રહેવું છે તો રિઝલ્ટ બતાવવું જરૂરી છે. શાળા ઉપર પણ એવું બર્ડન હોય છે, જો રિઝલ્ટ નથી બતાવતી તો એના પોતાના અસ્તિત્વ ઉપર પણ ખતરો હોય છે. એટલે થાય છે શું કે જે જન્મજાત પ્રતિભાશાળી હોય એના ઉપર ધ્યાન રાખવામાં આવે. ખ્યાલ આવે છે ને મારી વાત? તમે એક મુઠ્ઠી તમારા હાથમાં દાણા હોય અને તમે એને જમીનમાં નાખો તો બે છોડ તો થવાના જ છે. તો એમાં માળી જસ ના લઈ શકે કે જો અમે કેવી રીતે માવજત કરી કે બે છોડ ઉગી નીકળ્યા. અરે 1000 દાણામાંથી બે છોડ તો ઉગી જ નીકળવાના છે, એમાં માળી જસ ના લઈ શકે. તો 100નો 150નો ક્લાસ હોય, આટલા છોકરાઓ હોય, તો એમાં અમુક છોકરા તો એવા હોય કે જે પ્રતિભાશાળી જ હોય, એ વિદ્યાર્થીઓને ના ભણાવો તો એ રિઝલ્ટ તો લાવી જ દે. તો શું કરે છે કે એમના ઉપર જ ફોકસિંગ કરવામાં આવે, એમને જ પૂછવામાં આવે કે કઈ રીતનું આયોજન કરશું, શું કરશું, કેમ? કારણ કે પેલા ફોટા છે ને એ વિદ્યાર્થીઓના જોઈએ કે એ ફોટાને જોઈને બાકી બધો ગાડરિયો પ્રવાહ જે છે એ સંસ્થા તરફ પછી આકર્ષાય. શાળાનું શૈક્ષણિક આયોજન તેમને લક્ષ્યમાં રાખીને જ ઘડવામાં આવે છે. કયા? તો જે પ્રતિભાશાળી વિદ્યાર્થી હોય છે એમને. બીજું, મોટાભાગની સરકારી અને બિન સરકારી શાળા પાસે પોતાનું લિટરેચર હોતું નથી, તેથી બાળકોને એમસીક્યુ કે થિયરીના અભ્યાસમાં પ્રેક્ટિસ મટીરિયલ મળી રહેતું નથી. જો કે આ પ્રાઇવેટ સ્કૂલોની અંદર પોતાનું મટીરિયલ આપતા પણ હોય છે, પણ છતાંય આ એક મુદ્દો મૂક્યો છે. બીજું, એમની ઊંચી ફી છતાં ટ્યુશન તો બહાર જવું જ પડે. હવે ધ્યાન રાખજો મિત્રો, સરકારી સ્કૂલ હોય કે પછી પ્રાઇવેટ સ્કૂલ, ટ્યુશનનું જે કહેવાતું દૂષણ છે તો મટતું જ નથી. આટલી ફી ભરવા છતાં પણ પ્રાઇવેટ સ્કૂલના ભલે કહેતા હોય કે કોઈ વિદ્યાર્થીઓને ટ્યુશનમાં જવાની જરૂર નહીં, પણ લગભગ મોટાભાગના વિદ્યાર્થીઓ જે છે મિત્રો ખાસ ટ્યુશન જતા હોય છે. આ એક રૂપરેખા તમે જોઈ કે આ પ્રકારનું પ્રાઇવેટ શાળાઓની અંદર કે જે પ્રાઇવેટ ટ્યુશન ક્લાસીસની અંદર આ પ્રકારની શિક્ષણ પદ્ધતિ ચાલતી હોય છે. હવે વાત કરીએ બિન સરકારી પ્રાઇવેટ ઉચ્ચ માધ્યમિક શાળાની જે સારી બાબતો છે, તો પહેલી વાત, ભૌતિક સુવિધાનું પ્રમાણ અન્ય વિકલ્પો કરતા ઘણું સારું હોય છે.
માત્ર સ્ટેટસ સિમ્બોલ જાળવી રાખવા માંગતા વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે ઉત્તમ વિકલ્પ છે કે ભાઈ વાહ, મારો છોકરો તો આ સ્કૂલમાં જાય છે, અહીંયા જાય છે, આટલી પ્રકારની ફેસિલિટી છે, અહીંયા એને મજા આવે છે, તો એ જાળવી રાખવા માંગતા વાલીઓ માટે પણ આ એક ઉત્તમ વિકલ્પ છે. બાળકોની સેફટી અંગેનું ધ્યાન પ્રમાણમાં સારું રાખવામાં આવે છે, સિક્યુરિટીના આધારે એ શ્રેષ્ઠ વિકલ્પ છે. હવે આ બે વિકલ્પોને જોયા પછી આપણે વાત કરીએ ગુરુકુલ એજ્યુકેશન સાથે જે શાળાઓ જોડાયેલી છે એમનો અભિગમ કેવો છે. મતલબ અમે જે મિત્રો અહીંયા કને જે સર્વે કર્યો એના આધારે અમને થોડુંક એવું લાગ્યું કે જો થોડુંક પદ્ધતિમાં ચેન્જીસ કરવામાં આવે તો અમારા મતે ઓછી મહેનતે વિદ્યાર્થી સારું પરિણામ મેળવી શકે એવું કંઈક અમે આયોજન કરી શકીએ. તો અમે કેટલીક વાતો અહીંયા રજૂ કરેલી છે, તમારા સૂચનો એમાં આવકાર્ય રહેશે, એ પ્રમાણે પછી આપણે આગલું આયોજન ઘડીશું. તો જુઓ, સૌથી પહેલું છે સવારે 8:10થી 1:30 સ્કૂલ ટાઈમ, ત્યારબાદ 2:30થી 4:30 એમસીક્યુ પ્રેક્ટિસ અને પછી પણ વિદ્યાર્થીને વાંચન માટે લાઇબ્રેરીની સુવિધા ઉપલબ્ધ. સ્કૂલ ટાઈમ એક સૂચિત છે મિત્રો, એમાં થોડો કદાચ ફેરફાર પણ હોઈ શકે, પણ આ ખાલી અમે એપ્રોક્સિમેટ આવો ટાઈમ રાખ્યો છે કે સવારે 8થી 1 કે 1:30 વાગ્યા સુધી વિદ્યાર્થીઓ સ્કૂલમાં રહેશે. પછી 1 કલાકની એમને બ્રેક આપ્યા પછી 2:30થી 4:30 એમને એમસીક્યુ પ્રેક્ટિસ કરવામાં આવશે. અહીંયા હવે તમે ધ્યાન રાખો, આવું કેમ રાખ્યું છે. અત્યારે મોટે ભાગે એવો પ્રચાર ચાલે છે કે બોર્ડ કંઈક જુદું ભણવાનું છે અને NEET અને JEE જેવી પરીક્ષાઓ કંઈક જુદી ભણવાની છે. એવું નથી મિત્રો, બુક જે છે ને એ તો આપણી NCERT જ બુક છે, એમાંથી જ બોર્ડના પ્રશ્નો પૂછાય છે, એમાંથી જ ગુજકેટ જેવી પરીક્ષાના કે એમાંથી જ NEET જેવી પરીક્ષાના પ્રશ્નો આવે છે. ફરક કેવો કે ખાલી એની તમારે થોડીક વધારે એમસીક્યુની પ્રેક્ટિસ કરવી પડે. એટલે અહીંયા જે વિદ્યાર્થી અહીંયા કને 1:30 વાગ્યા સુધીમાં ભણી રહે છે, અમે એને એ ટોપિકના એને બપોરે એમસીક્યુ આપીશું. એનાથી થશે શું કે અમારી સામે એ એમસીક્યુ સોલ્વ કરે. તો માની લો કે એક મુદ્દો છે, એના 40 એમસીક્યુ આપ્યા તો 40એ 40 એનાથી સોલ્વ નથી થવાના. ભલે ને આખી થિયરી એને વાંચી લીધી હોય, ચોપડી જોડે લઈને બેઠો છે, તો ક્યાંક એ ફેરવી ફેરવીને આપ્યા હશે એટલે એને એમ થશે કે ના, આ એમસીક્યુ મને ખબર ના પડી, એટલે એને ખ્યાલ આવશે કે ના, અહીંયા કને ક્યાંક મિસિંગ છે, આ એમસીક્યુ સમજી નથી શકતો કે આ થિયરીમાંથી કઈ રીતે સોલ્વ કરવું. તો એમસીક્યુની પ્રેક્ટિસ તમારે કોઈ પણ પ્રકારની એક્ઝામ આપવી હોય તો એ કરવી જરૂરી છે. એટલે આ પ્રકારની આપણે સુવિધા રાખી છે. બીજું, 4:30 વિદ્યાર્થી ઘરે જઈ શકે છે અને પછી પણ જો એને વાંચવા બેસવું છે તો અહીંયા આપણે લાઇબ્રેરીની સુવિધા પણ ઉપલબ્ધ છે.
બીજી વાત છે NCERT પાઠ્યપુસ્તક અનુસાર જ બનાવેલું મટીરિયલ, કે જેનાથી ગુજરાત બોર્ડ ઉપરાંત NEET, JEE અને ગુજકેટના 40,000 પ્લસ એમસીક્યુનું પણ સોલ્યુશન થઈ શકે. મેં કીધું એમ વચ્ચે મેં વાત કરી, ખ્યાલ છે ને, કે હમણાં ઓવર ભણવાના કારણે રિઝલ્ટ નથી આવતું. મતલબ ભણવાની છે આપણી ચોપડી, પણ ચોપડી ભણતા ભણતા હમણાં ઇન્ફોર્મેશનનો આ સોશિયલ મીડિયા તરફથી એટલો બધો મારો થાય છે કે ભાઈ ફલાણી ઇન્સ્ટિટ્યૂટના પેપર લાવો, ત્યાંના પેપર લાવો, અહીંના લાવો, આને સોલ્વ કરો. તો એટલું બધું ઓવર કરવામાં વિદ્યાર્થી અટવાઈ જાય છે. ખરેખર ઘણા બધા વિકલ્પોના કારણે અટવાઈ જાય છે. બાકી જો સીધી અને સટ સલાહ છે કે જો એને સારામાં સારું રિઝલ્ટ એની પોતાની ધારેલી એક્ઝામમાં લાવવું હોય, ચાહે બોર્ડની પરીક્ષા હોય, NEETની હોય કે JEEની હોય, તો એને એક જ વસ્તુ પર ધ્યાન રાખવાની છે અને એ છે આપણું NCERTનું પાઠ્યપુસ્તક જ. એક વાત. બીજું, અહીંયા અમે જે એમસીક્યુનું મટીરિયલ તૈયાર કરીએ છીએ ને, એ મટીરિયલ આપણા પાઠ્યપુસ્તકથી જ સોલ્વ થાય એ રીતની ટ્રીક એને આપીએ છીએ. માની લો કે તમે કોઈ બીજી ઇન્સ્ટિટ્યૂટમાં ગયા, જે નામી ઇન્સ્ટિટ્યૂટ જે ચાલતી હોય છે, એમને શું હોય છે કે એમના પોતાના લેખકો એમનું પોતાનું મોડ્યુલ તૈયાર કરે છે. હવે થાય છે શું, દરેકની પદ્ધતિ જુદી હોય, દરેકનું વર્ણન જુદું હોય, દરેકની ભાષા જુદી જ હોય. એટલે વિદ્યાર્થી બોર્ડની પરીક્ષા માટે આપણી ચોપડી વાંચે અને NEETની પરીક્ષા માટે ઇન્સ્ટિટ્યૂટનું મટીરિયલ વાંચે, ક્યાંક વળી ઓનલાઈન સબસ્ક્રિપ્શન લઈ લીધું હોય તો એ જોવે. તો એનાથી એને એવો ભ્રમ ઉત્પન્ન થાય છે કે આ કંઈક જુદું છે, પણ વાસ્તવમાં મિત્રો જુદું નથી. અહીંયા અમે માત્ર એમસીક્યુનું મટીરિયલ આપીએ છીએ, મોડ્યુલ નહીં. મતલબ થિયરી અમારી નથી આપતા. કોઈ પણ પ્રકારનું એમસીક્યુ તમે લાવશો, ટૂંકમાં ગુજરાતી માધ્યમમાં આવતી કોઈ પણ ઇન્સ્ટિટ્યૂટ જે છે એનું તમે એમસીક્યુ લાવશો, આપણે એ પાઠ્યપુસ્તકના આધારે અહીંયા સોલ્વ કરી બતાવશું. એમની રીતે નહીં, રીતો નથી બદલવાની, એક જ રીતથી જવાનું છે અને એ છે આપણું પાઠ્યપુસ્તક. તો આ કન્સેપ્ટને જો પકડી રાખે ને તો હું માનું છું ત્યાં સુધી 100% એનું રિઝલ્ટ આવે. ત્રીજી એક વાત છે કે 1 કલાક 10 મિનિટનો તાસ. આપણે જોયું કે ગવર્મેન્ટ સ્કૂલમાં 35થી 45 મિનિટનો તાસ, જ્યારે પ્રાઇવેટ સ્કૂલમાં 1.5 કલાકનો તાસ ચાલે છે. અહીંયા આપણે સમય 1 કલાકથી 10 મિનિટ, 1 કલાક અને 10 મિનિટ સુધીનો રાખ્યો છે. કેમ? કારણ કે આમાં 45 મિનિટ આપણે એને ભણાવીશું. જાણીતા મનોવૈજ્ઞાનિક તથ્ય અનુસાર 45 મિનિટ વિષય વસ્તુની ચર્ચા અને બાકીની 20 મિનિટ શું કરવાનું કે ભાઈ શું ભણ્યા, બોલો, કેવી રીતે તમને ના ખબર પડી, આ વસ્તુ શું છે. તો જે બાકીની 20 મિનિટ જે ચાલ્યું એના પ્રશ્નોત્તર, એમસીક્યુ પ્રેક્ટિસ તેમજ વિદ્યાર્થીની ડિફિકલ્ટીનું સોલ્યુશન કરવામાં આવશે. ઘણા વિદ્યાર્થીને એ જ વખતે પ્રશ્ન હોય, કેટલાક વિદ્યાર્થીઓ છે કે જે શરમાતા હોય કે ભાઈ ટીચરને એને વખતે અટકાવીને પૂછી ના શકતા હોય, તો ભલે નોંધી રાખે કે ભાઈ આ મારો મુદ્દો કહેવાનો છે, તો બાકીની 20 મિનિટમાં એને અમે ત્યાં ને ત્યાં જ પૂછીશું કે ભાઈ બોલો આની અંદર શું, તો એ ચર્ચાના આધારે એક નિવેડો આવશે કે આ મુદ્દામાં એ વિદ્યાર્થીને ખબર પડી નહીં.
પછી અમારો એક બીજો કન્સેપ્ટ છે કે પ્રતિભાશાળી અને મધ્યમ કક્ષાના વિદ્યાર્થીઓના જૂથ દ્વારા વિષય વસ્તુનું પ્રત્યાયન કરાવવું. જનરલી આપણે એવું જોયું ને કે બધી જગ્યાએ પ્રાઇવેટ શાળામાં એમાં શું કરે છે કે હોશિયાર વિદ્યાર્થી જુદા, નબળા વિદ્યાર્થી જુદા. પણ અહીંયા અમે એનાથી બિલકુલ વિપરીત અભિગમ ધરાવીએ છીએ. અમે અહીંયા કને 5 5 10 10 વિદ્યાર્થીઓના જૂથ બનાવીશું કે જેમાં બે વિદ્યાર્થી હોશિયાર છે, બે ત્રણ વિદ્યાર્થી મધ્યમ કક્ષાના છે, એક બે નબળા છે, કે જેઓ એકબીજા સાથે ચર્ચા કરી અને એકબીજા સાથે પણ પ્રત્યાયન કરીને શીખી શકે કોમ્યુનિકેશનથી. ઘણી વખત એવું થતું હોય મિત્રો, શિક્ષક ના શીખવાડી શકે ને એના કરતા એ વિદ્યાર્થીને એનો જે હોશિયાર વિદ્યાર્થી મિત્ર હોય એ વધુ સારી રીતે શીખવાડી શકે. કેમ? કારણ કે પેલો ખુલીને એની જોડે વાત કરે, ટીચરને ના કરી શકે. તો આ અમે અજમાયશી ધોરણે અપનાવેલી પદ્ધતિ છે ને એમાં અમને સારી એવી સફળતા પણ મળેલી છે. તો આ પણ અમારો એક અભિગમ છે. બીજું, આપણે અહીંયા ટેસ્ટ દર મંગળવારે અને શુક્રવારે રાખીશું અને ટેસ્ટમાં પણ એવું હશે કે પહેલો ટેસ્ટ જે હશે ને એ થિયરીનો હશે. જેમ કે મંગળવારે જે વિષયની થિયરીનો ટેસ્ટ હોય એ જ વિષયના એમસીક્યુનો ટેસ્ટ પછી જે છે શુક્રવારે રાખવામાં આવશે, કે જેથી ઓવરબર્ડન ના થાય. એક વિષય વસ્તુના મુદ્દા માટે વિદ્યાર્થીઓને અઠવાડિયા જેટલો સમય ટૂંકમાં મળી રહે. પછી માની લો કે હવે કેટલાક મુદ્દાઓ ચાલી ગયા છે, વધારે થોડુંક ચાલી ગયું છે, તો NEET અને JEEનો જે બધા વિષયનો ભેગો ટેસ્ટ લેવાનો હોય છે એ અમે રવિવારે રાખીશું. તો યોગ્ય સમયના અંતરાલ બાદ રવિવારે દરેક વિષયનો આપણે ભેગો NEET અને JEEનો 720 માર્કનો મેગા ટેસ્ટ રાખીશું. અન્ય ઘણી બાબતો છે કે જેનું પ્રત્યક્ષીકરણ માત્ર ચાલુ સત્ર દરમિયાન જ થઈ શકે છે. તો આ અમે એક સામાન્ય માહિતી આપની સામે રજૂ કરી કે કેવી રીતે અમે અમારું શિક્ષણ કાર્ય ચલાવવા માંગીએ છીએ. અહીંયા આપના સૂચનો ગમે ત્યારે આવકાર્ય છે. આગામી 9 એપ્રિલ મંગળવાર સવારે 10:15 વાગ્યાથી અહીંયા ક્લાસ ઉપર આપણે ધોરણ 11 અને 12 ના કેટલાક લેક્ચર ચાલુ કરીશું કે જેનાથી આપને અંદાજો આવી શકે કે કેવી રીતની શિક્ષણ પદ્ધતિ છે અને કઈ રીતનું એનું અમલીકરણ થાય છે. એક વાત. બીજું, એડમિશનના વિકલ્પો જે છે એ આપ આપની વિવેક બુદ્ધિથી ચકાસી જોજો. અહીંયા એડમિશન લેવું એવું ફરજિયાત નથી, કારણ કે છેલ્લે આપણો હેતુ આપણા બાળકની ઉજ્જવળ કારકિર્દીનો જ હોય, એટલે આપ આપની રીતે વિચાર કરી શકો છો. મેં જે તમને બુકલેટ આપી છે એ બુકલેટમાં મારો નંબર હશે અને આખું એક સમયપત્રક કઈ રીતનું હોય છે, મારા હેતુ શું છે એ એની અંદર રજૂ કરેલા છે. ગમે ત્યારે પણ તમે આ ઇન્સ્ટિટ્યૂટમાં તમારું બાળક ભણતું હોય કે ગમે તે જગ્યાએ ભણતું હોય, ક્યારે પણ એને અભ્યાસને લગતી કોઈ બાબત હોય કે અન્ય કોઈ બાબતમાં મારે લગતી કોઈ પણ જરૂરિયાત હોય તો આપ બિંદાસ મને ફોન કરી શકો છો અથવા તો પ્રત્યક્ષ મુલાકાત પણ કરી શકો છો. ગુરુકુલ એજ્યુકેશનમાં આપ સૌએ આવી અને જે પોતાનો કિંમતી સમય આપ્યો એ બદલ હું આપ સૌનો આભાર માનું છું. અસ્તુ.